શુક્ર ગોચર જુલાઈ બે હજાર ચોવીસ. પ્રેમ, રચનાત્મકતા, વિલાસિતા અને રોમાંસનો ગ્રહ શુક્ર સાત જુલાઈ બે હજાર ચોવીસને રવિવારે સવારે ચાર વાગીને ઓગણચાલીસ મિનિટે મિથુન રાશિમાંથી કર્ક રાશિમાં ગોચર કરી રહ્યો છે અને તે એકત્રીસ તારીખ સુધી કર્ક રાશિમાં રહેશે. આ ગોચર દરેક રાશિ માટે અલગ અલગ પરિણામો આપશે, કારણ કે કર્ક રાશિ વિવિધ રાશિઓની જન્મકુંડળીમાં અલગ અલગ ઘરમાં હોય છે. આવો રાશિફળ જાણીએ. મેષ રાશિ પર શુક્રના રાશિ પરિવર્તનની અસર. પ્રિય મેષ રાશિના લોકો, તમારા માટે કર્ક રાશિમાં શુક્રનું ગોચર તમારા ઘરમાં સદભાવ, સુખ, ભાવનાત્મક સુરક્ષા, વિકાસ અને વેપારમાં વૃદ્ધિ સાથે જોવા મળશે. આ રાશિ પરિવર્તન દરમિયાન તમે તમારા પરિવાર માટે વધુ સુરક્ષિત વાતાવરણ બનાવવાનો પણ પ્રયાસ કરશો. તમારા ઘરમાં તમારો સમય સારો રહેશે અને આ સમયે કોઈ મિલન સમારોહનો સંકેત પણ છે. શુક્રના આ ગોચર દરમિયાન વ્યાપાર સાથે જોડાયેલા લોકોને તેમના વ્યવસાયમાં સારી વૃદ્ધિ અને નફો જોવા મળશે. જો તમે નવું વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ ગોચર તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. આ સમયે પરિણીત લોકો તેમના માતા પિતાના ઘરે જઈ શકે છે અથવા માતા પિતા તેમની સાથે રહેવા આવી શકે છે. રિલેશનશિપમાં રહેતા લોકો તેમના પાર્ટનરનો તેમના માતા પિતા સાથે પરિચય કરાવી શકે છે. શુક્ર ગોચર દરમિયાન પરિણીત લોકો વચ્ચે આત્મીયતા સરેરાશથી વધુ રહેશે. ઉપાય: દરરોજ સવારે દહીં ખાઓ અને સફેદ, ઓફ વ્હાઇટ, બેબી પિંક વગેરે જેવા હળવા રંગના કપડાં પહેરવાનો પ્રયાસ કરો. વૃષભ રાશિ પર શુક્રના રાશિ પરિવર્તનની અસર. પ્રિય વૃષભ રાશિના લોકો, કર્ક રાશિમાં શુક્રનું ગોચર તમારા માટે આકર્ષક સંચાર શૈલી, સહાનુભૂતિપૂર્ણ સ્વભાવ અને ઓફિસમાં કામના બોજમાં વધારા સાથે આવશે. શુક્રના આ ગોચર દરમિયાન તમારી વાતચીત કરવાની શૈલી વધુ સારી બનશે. આ ગોચર તમારો વધુ સકારાત્મક પક્ષ સામે લાવશે, જે તમને તમારા વ્યવસાયિક જીવનમાં મદદ કરશે. ઓફિસમાં કામનો બોજ વધશે અને એકંદરે કામનું શેડ્યુલ ખોરવાઈ શકે છે. આ ગોચર દરમિયાન તમે તમારા ભાઈ બહેનો સાથે આનંદપૂર્વક સમય વિતાવી શકો છો. તેમની સાથે નાની યાત્રાનું પણ આયોજન થઈ શકે છે. અપરિણીત લોકો કેટલાક આકર્ષણોથી ઘેરાયેલા રહી શકે છે, પરંતુ લાંબા સમય સુધી નહીં. પરણેલા લોકો માટે આ ગોચર દરમિયાન તમારી અને તમારા જીવનસાથી વચ્ચેની નિકટતા સરેરાશ રહેશે. ઉપાય: દરેક ભોજન પછી અથવા ઓછામાં ઓછા દિવસની શરૂઆતમાં એલચી ખાવાનું શરૂ કરો અને ફૂલોના સુગંધિત અત્તર અથવા ગુલાબના પરફ્યુમનો ઉપયોગ કરો. મિથુન રાશિ પર શુક્રના રાશિ પરિવર્તનની અસર. પ્રિય મિથુન રાશિના લોકો, શુક્રનું કર્ક રાશિમાં ગોચર નાણાકીય સ્થિતિમાં સુધાર, સુમેળભર્યું અંગત જીવન અને ખર્ચાઓ સાથે આવશે. આ શુક્ર રાશિ પરિવર્તન દરમિયાન તમે તમારા જીવનમાં ભૌતિક સુખ સુવિધાઓ અને સુરક્ષા પર ધ્યાન કેન્દ્રિત કરી શકો છો.
તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો કરવાની કેટલીક તકો મળી શકે છે. કાર્યસ્થળ પર વરિષ્ઠ લોકો સાથેના સંબંધો સુધરશે. તમે શેરબજારમાંથી સારો નફો પણ મેળવી શકશો. તમારા અંગત જીવનમાં આધ્યાત્મિકતા વધુ રહેશે. સાસરિયાઓ સાથેના સંબંધો સુધરશે અને એકંદરે લગ્ન જીવન વધુ સુખદ રહેશે. દંપતી વચ્ચેની નિકટતા સરેરાશ કરતાં વધુ હશે. ઉપાય: દરરોજ અથવા ઓછામાં ઓછા દર શુક્રવારે તમારા નાહવાના પાણીમાં ગુલાબજળ મિક્સ કરો અને દર શુક્રવારે મહાલક્ષ્મીની પૂજા કરો. કર્ક રાશિ પર શુક્રના રાશિ પરિવર્તનની અસર. વાલા કર્ક રાશિના જાતકો, શુક્રનું ગોચર તમારા આકર્ષણમાં વધારો, વેપારમાં નફો અને ભાવનાત્મક સંવેદનશીલતા સાથે જોવા મળશે. આ શુક્ર ગોચર દરમિયાન તમે તમારી વ્યક્તિગત સુખાકારી પર ધ્યાન કેન્દ્રિત કરવાનું શરૂ કરી શકો છો અને શૃંગાર કરવાના સત્રો ચલાવી શકો છો. તમે આંતરિક રીતે સાજા થવાનો પણ પ્રયાસ કરશો. આ સમયે તમારા નફા અને વેપારમાં સ્થિરતા વધશે. તમારા ઓફિસના સહકર્મીઓ પણ ખૂબ જ સહયોગ કરશે. તમારું લગ્ન જીવન સુખી રહેશે. તમારા વધતા આકર્ષણ અને સકારાત્મક આભાને કારણે લોકો તમારા તરફ વધુ આકર્ષિત થવા લાગશે. આ સમયે તમારી અને તમારા જીવનસાથી વચ્ચે વધુ નિકટતા રહેશે. ઉપાય: વૃદ્ધાશ્રમ અને વિધવાઓને દાન કરો અને રોજ સવારે દહીં ખાઓ. સિંહ રાશિ પર શુક્રના રાશિ પરિવર્તનની અસર. પ્રિય સિંહ રાશિના લોકો, તમારા માટે શુક્રનું ગોચર અચાનક ખર્ચ, છુપી ઈચ્છાઓ અને આત્મનિરીક્ષણ સાથે જોવા મળશે. આ શુક્ર ગોચર દરમિયાન તમે એકાંતમાં ગુણવત્તાયુક્ત સમય પસાર કરવાનો પ્રયાસ કરી શકો છો અને સામાજિક મેળમિલાપને ટાળી શકો છો. તમારી પાસે કેટલીક છુપી અને ગુપ્ત ઈચ્છાઓ હોઈ શકે છે જે તમને પુખ્ત વયના લોકો અને તમારી નજીકના લોકો સાથે શેર કરવામાં આરામદાયક ન લાગે. આ સમયે શત્રુઓ કાર્યસ્થળ પર તમારા પર પ્રભુત્વ મેળવવાનો પ્રયાસ કરશે. આ શુક્ર પરિવર્તન દરમિયાન તમે તમારા જીવનસાથી સાથે તમારા ભવિષ્ય અને લક્ષ્યો વિશે સારી વાતચીત કરી શકો છો. રિલેશનશિપમાં રહેતા લોકો તેમના પાર્ટનર સાથે સારી રીતે જોડાઈ શકશે નહીં. યુગલો વચ્ચે નિકટતા સરેરાશ રહેશે. ઉપાય: દર શુક્રવારે લક્ષ્મી પૂજન શરૂ કરો અને દેવી લક્ષ્મીને ખીર ચડાવો. કન્યા રાશિ પર શુક્રના રાશિ પરિવર્તનની અસર. પ્રિય કન્યા રાશિના લોકો, તમારા માટે કર્ક રાશિમાં શુક્રનું ગોચર નેટવર્કિંગમાં વૃદ્ધિ, નાણાકીય લાભ અને બાળકો સાથે સારો સમય લઈને આવશે. શુક્રના આ ગોચર દરમિયાન તમને મળતા લોકો પ્રત્યે તમારો સ્વભાવ ખૂબ જ ઉષ્માભર્યો અને આવકારદાયક રહેશે. તમારું નેટવર્કિંગ ખૂબ જ ફાયદાકારક રહેશે. તમે તમારા વરિષ્ઠો સાથે તમારા જીવનની આકાંક્ષાઓ અને ધ્યેયો વિશે ચર્ચા કરી શકો છો અને જરૂરી સલાહ મેળવવાનો પ્રયાસ કરી શકો છો. વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને તેમના વ્યવસાયમાં સારી ગતિ મળશે અને શુક્રનું આ પરિવર્તન વ્યવસાયના વિસ્તરણ માટે અનુકૂળ સમય બની શકે છે. આ સમય દરમિયાન તમે બાળકો સાથે આનંદપૂર્વક સમય પસાર કરશો અને જે યુગલો સંતાનની યોજના બનાવી રહ્યા છે તેમના માટે ગોચર સાનુકૂળ બની શકે છે.
ઉપાય: તમારી પત્ની અને તમારી માતાને કંઈક સરસ ભેટ આપો અને કંઈપણ શરૂ કરતા પહેલા અથવા ખરીદતા પહેલા તેમનો અભિપ્રાય લો. દરરોજ ફૂલોના સુગંધી અત્તરનો ઉપયોગ કરો. તુલા રાશિ પર શુક્રના રાશિ પરિવર્તનની અસર. પ્રિય તુલા રાશિના જાતકો, કર્ક રાશિમાં શુક્રનું ગોચર તમારા માટે કારકિર્દીમાં વૃદ્ધિ, અનુકૂળ કાર્ય વાતાવરણ અને આશાવાદ સાથે આવશે. આ શુક્ર ગોચર દરમિયાન તમે તમારા વરિષ્ઠ અને સહકર્મીઓ સાથે મજબૂત સંબંધો બનાવશો, જે તમારી વ્યવસાયિક પ્રતિષ્ઠામાં વધારો કરશે. તમે તમારા મૂલ્યો અને લાંબા ગાળાના કારકિર્દીના ધ્યેયોને અનુરૂપ તકોને આકર્ષિત કરી શકો છો. વધતી અપેક્ષાઓ સાથે તમે તમારા જીવનમાં સ્પષ્ટ નિર્ણયો લઈ શકશો. તમે તમારી ઓફિસમાં એવી કોઈ વ્યક્તિ તરફ આકર્ષિત થઈ શકો છો જે કાં તો મોટી ઉંમરની અથવા સમજદાર છે. યુગલો વચ્ચે નિકટતા સરેરાશ રહેશે. ઉપાય: જમ્યા પછી અથવા ઓછામાં ઓછો ઘરમાંથી બહાર જતા પહેલા એલચી ખાવાનું શરૂ કરો. વૃશ્ચિક રાશિ પર શુક્રના રાશિ પરિવર્તનની અસર. વાલા વૃશ્ચિક રાશિના જાતકો, આ ગોચર કામના કારણે પ્રવાસ, વિદ્યાર્થીઓ માટે સાનુકૂળ સમય અને ભાગ્યના સહયોગમાં વૃદ્ધિ સાથે આવશે. શુક્રના આ ગોચર દરમિયાન તમને બધું વ્યવસ્થિત મળશે અને વસ્તુઓ તમારી ઈચ્છા મુજબ અથવા તમારી યોજના મુજબ થશે. જો તમે ફ્રીલાન્સર છો તો તમે નવા ગ્રાહકોને ખૂબ જ સરળતાથી આકર્ષિત કરી શકશો. જે વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ માટે આયોજન કરી રહ્યા છે તેમના માટે આ સમય ખૂબ જ સાનુકૂળ રહેશે. આધ્યાત્મિકતા અને ધર્મમાં પણ વૃદ્ધિ થશે. તમે તમારા જીવનસાથી સાથે ખૂબ જ રોમેન્ટિક ક્ષણો વિતાવશો અને તમારો સંબંધ વધુ મજબૂત બનશે. યુગલો વચ્ચે વધુ નિકટતા આવશે. ઉપાય: તમારા ઘરના ઈશાન કોણમાં તુલસીનો છોડ લગાવો. રોજ સવારે દહીં ખાઓ. ધનુ રાશિ પર શુક્રના રાશિ પરિવર્તનની અસર. પ્રિય ધનુ રાશિના લોકો, તમારા માટે કર્ક રાશિમાં શુક્રનું ગોચર ભૂતકાળના રોકાણો, વધતી નિકટતા અને સારી વાણી પર પ્રભાવના રૂપમાં જોવા મળશે. આ ગોચર દરમિયાન તમારું મુખ્ય ધ્યાન તમારા નાણાં અને રોકાણો પર રહેશે. નવા રોકાણો થઈ શકે છે અને અગાઉના રોકાણોની સમીક્ષા કરવામાં આવશે. પૈતૃક સંપત્તિના વારસાને લઈને તમારા પરિવારમાં કોઈ સમસ્યા થઈ શકે છે. અંગત જીવનમાં નિકટતા વધશે, પરંતુ તે જ સમયે દોષપૂર્ણ શુક્ર ધરાવતા કેટલાક લોકો ભાવનાત્મક રીતે નબળાઈ અનુભવી શકે છે. અપરિણીત લોકો કેઝ્યુઅલ રિલેશનશિપ અથવા ડેટિંગ એપ્સ દ્વારા કોઈને મળી શકે છે. યુગલો વચ્ચે વધુ નિકટતા આવશે. ઉપાય: દર શુક્રવારે લક્ષ્મી પૂજા શરૂ કરો અને શુક્રવારે દેવી લક્ષ્મીને ખીર ચડાવો. મકર રાશિ પર શુક્રના રાશિ પરિવર્તનની અસર. પ્રિય મકર રાશિના લોકો, કર્ક રાશિમાં શુક્રનું ગોચર તમારા માટે વ્યવસાયિક ભાગીદારી, ભાવનાત્મક સંવાદિતા અને વૈવાહિક આનંદ સાથે આવશે. આ શુક્ર ગોચર દરમિયાન તમારા વ્યક્તિત્વમાં સુધારો થશે અને તમે લાઇમલાઇટમાં આવી શકો છો. તમારો આત્મવિશ્વાસ અને આત્મસન્માન વધશે. વ્યવસાયિક ભાગીદારો તેમના વિચારો અને અમલીકરણ યોજનાઓ સાથે અનુરૂપ રહેશે.
અપરિણિત લોકો કોઈની સાથે પ્રેમ સંબંધમાં પ્રવેશ કરી શકે છે. પહેલેથી જ સંબંધમાં રહેલા લોકો તેમના જીવનસાથી પ્રત્યે વધુ ગંભીર અથવા પ્રતિબદ્ધ બની શકે છે. યુગલો વચ્ચે વધુ નિકટતા આવશે. ઉપાય: દર શુક્રવારે શ્રી સૂક્તનો પાઠ કરો અને દૂધ, દહીં કે ઘીનું દાન કરો. કુંભ રાશિ પર શુક્રના રાશિ પરિવર્તનની અસર. પ્રિય કુંભ રાશિના લોકો, તમારા માટે શુક્રનું ગોચર સ્વાસ્થ્ય સમસ્યાઓ, વૈભવી વસ્તુઓની વધતી ઈચ્છા અને વિલંબ સાથે જોવા મળશે. આ રાશિ પરિવર્તન દરમિયાન તમે શારીરિક રીતે વધુ થાક અનુભવી શકો છો અને તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો નહીં. તમારી આળસ વધશે, જે તમને તકો શોધવા દેશે નહીં. તમારી વૈભવની ઈચ્છા વધશે અને તમે વિચાર્યા વગર ખર્ચ કરી શકો છો. વિવાહિત લોકોએ તેમના જીવનસાથી સાથે થોડી નકારાત્મકતા અને ઝઘડાઓનો સામનો કરવો પડી શકે છે. નાની નાની બાબતો પર ગેરસમજ થવાના સંકેત મળી શકે છે. યુગલો વચ્ચે નિકટતા ઓછી રહેશે. ઉપાય: દરરોજ અથવા ઓછામાં ઓછા દર શુક્રવારે તમારા નાવાના પાણીમાં ગુલાબજળ ઉમેરવાનું શરૂ કરો. મીન રાશિ પર શુક્રના રાશિ પરિવર્તનની અસર. પ્રિય મીન રાશિના લોકો, શુક્રનું ગોચર તમારા માટે રોમેન્ટિક પ્રવૃત્તિઓ, સારા સામાજિક સંપર્ક અને રોકાણો માટે અનુકૂળ સમય સાથે આવશે. આ ગોચર દરમિયાન તમે તમારા વિચારો સાથે વધુ સર્જનાત્મક અને કલાત્મક બની શકો છો. કાર્યસ્થળ પર ઓછો તણાવ હોવાથી નવરાશનો સમય વધશે. આ સમયે સુખદ સામાજિક મેળાપના સંકેત છે. શેરબજારમાં રોકાણ કરવા માટે પણ આ ગોચર ખૂબ અનુકૂળ રહેશે. વિવાહિત લોકો સંતાનની યોજના બનાવી શકે છે. અપરિણિત લોકો રોમેન્ટિક રીતે કોઈની તરફ આકર્ષિત થઈ શકે છે, ખાસ કરીને એવા લોકો જેમની સાથે તમારી સારી મિત્રતા છે. યુગલો વચ્ચેની નિકટતા સરેરાશ કરતાં વધારે હશે. ઉપાય: તમારી પત્ની અને તમારી માતાને કેટલીક ભેટ આપો અને સફેદ, off white, pink, baby pink વગેરે જેવા હળવા રંગના કપડાં પહેરવાનું શરૂ કરો. ડિસ્ક્લેમર: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે.